માજી કાયદા મંત્રી અને કોંગ્રેસના પીઢ નેતા ઉદયસિંહ બારિયાએ હાલોલ નગરપાલિકા ચીફ ઓફિસર પર કર્યા ગંભીર આક્ષેપો. હાલોલમાં દબાણો દૂર કરવાની કામગીરી અંગે બારિયા દુકાનધારકોને સહાયે આવ્યા હોય એમ ચીફ ઓફિસર ઉપર સવાલો અને આક્ષેપોનો વણઝાર કરતા જોવા મળ્યા. હાલોલ પાલિકા ચીફ ઓફિસર તાનાશાહ જેવું વર્તન કર્યા હોવાનો આક્ષેપ કર્યો હતો. દુકાનદારોએ દુકાનો ડિપોઝિટ ભરી ભાડે લીધી હતી, જે સમયે એંસી હજાર જેવી માતબર રકમ ડિપોઝિટ પેટે આપી હતી. ત્રીસથી વધુ દુકાનદારોએ બેરોજગાર કર્યા હોવાનો પણ બારિયાએ આક્ષેપ કર્યો છે. વધુમાં વધુ વધુમાં કહ્યું હતું કે દુકાનદારો માટે કોઈ વૈકલ્પિક વ્યવસ્થા પણ કરવામાં આવી નથી. ચીફ ઓફિસરને દુકાનોની સ્થિતિ દેખાય છે તો હાલોલની ઘણી ખાનગી સ્કૂલો પણ વર્ષો જૂની અને કેટલીક તો જર્જરિત અવસ્થામાં છે, ત્યાં તો બાળકો અભ્યાસ કરે છે, શું ત્યાં જોખમ નથી દેખાતું? એટલું જ નહીં, કોંગ્રેસી નેતાએ તો ત્યાં સુધીના આક્ષેપો કરી દીધા હતા કે હાલોલ પાલિકાના ચીફ ઓફિસર ભાજપ અને તેમના આકાઓના ઇશારે લોકોને દબાવે છે. થોડા સમય પહેલા હાલોલ જીઆઈડીસીમાંથી કરોડો રૂપિયાના પ્લાસ્ટિક ઝબલા મુદ્દામાલ તરીકે લાવ્યા હતા, પણ બારોબાર વેચી નાખવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે. વિવિધ આક્ષેપો કરતા દુકાનદારોની સહાય કરવા માંગ કરી હતી અને કહ્યું હતું કે દુકાનદારોને હાલની બજાર કિંમત મુજબ ત્રીસથી પાંત્રીસ લાખનું વળતર મળે અને વૈકલ્પિક વ્યવસ્થા પણ કરવામાં આવે તેવી બારિયાએ માગ કરી છે. Bureau report, Jamavat Gujarat.
Halol નગરપાલિકા ચીફ ઓફિસર દ્વારા તાજેતરમાં નગર પંચાયતે આજથી ત્રીસ વર્ષ પહેલાં બનાવેલી દુકાનો તોડી પાડવામાં આવી છે. એ સિવાય અન્ય નાના મોટા પચીસથી ત્રીસ જેટલા જે કેબિનો અને દુકાનો હતી, જે પોતાનું પેટીયું રડતા હતા, એવા મકાનોને, એવા દુકાનોને પણ હટાવી દેવામાં આવ્યા છે. એ બાબતે કોંગ્રેસ પાર્ટી આને એક તાનાશાહના કૃત્ય તરીકે જોવે છે. દબાણની અને ગેરકાયદેસરની વાત કરવામાં આવે તો હાલોલમાં ઘણા બધા ગેરકાયદેસર દબાણો છે, ઘણા બધા મકાનો જર્જરિત છે. એને કેમ ટાર્ગેટ બનાવવામાં નથી આવ્યા? એમને કેમ તોડવામાં નથી આવ્યા? માત્ર આ દુકાનો જ કેમ? તો લોકોમાં જે વાત ચર્ચાય છે તે પ્રમાણે કે હાલોલ બ્યુટિફિકેશનમાં તળાવ માટે કરોડો રૂપિયાની ગ્રાન્ટ આવી છે. આ ગ્રાન્ટ વાપરવા અને ચૂંટાયેલા અને બધા લોકોની, અધિકારીઓની મિલીભગત થાય અને એમને કંઈક હિસ્સો મળે તે માટે આ કૃત્ય કરેલું છે એવો મારો અને લોકોનો આક્ષેપ છે. હાલોલ નગરપાલિકાના ચીફ ઓફિસર તાનાશાહ છે, એ બધા કામો કરે છે, કે જે જ્યાં એમને કંઈક મળતું હોય છે, કાં તો એમના આકાને ભારતીય જનતા પાર્ટીનો ભાગ હોય છે અને કહે કે આ બરાબર નથી ચાલતું, આને દબાવો, આ કરો, એટલે આ બધી પ્રવૃત્તિઓ ચાલે છે. અમારો મુખ્ય આશય કે કોઈ પણ વૈકલ્પિક વ્યવસ્થા આપ્યા વગર માણસને બેરોજગાર કરવો એ કુદરતી ન્યાયના સિદ્ધાંતની વિરુદ્ધ છે. ત્યારે મારી લાગણી છે અને સરકારને મારી વિનંતી છે કે આ તાનાશાહ ચીફ ઓફિસર છે એને રોક જવાનો આદેશ આપવો જોઈએ. ભૂતકાળમાં પંદરથી વીસ કરોડનું એ પ્લાસ્ટિકના ઝબલા લઈ આવ્યા, એમને ઝબલાનો કઈ રીતે નિકાલ કર્યો? જાહેર હરાજીથી કર્યો કે પોતાના મળતિયાઓને બોલાવીને વેચીને એમાંય કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થાયની લોકો ચર્ચા કરે છે, તો એની કોઈ તપાસ કરતું નથી. ભ્રષ્ટાચાર એ ભાજપના રાજમાં શિષ્ટાચાર થઈ ગયો છે અને અધિકારીઓ અને ભાજપના પદાધિકારીઓ ભેગા મળીને પ્રજાને ડરાવવાની અને લોકોને હેરાન કરવાની આજે પ્રવૃત્તિ ચાલી રહી છે. ત્યારે અમારી લાગણી એ છે કે જે પણ દુકાનદારની દુકાન તોડી પાડી છે એ ખોટું થયું છે, તો એમને બજાર કિંમતે અત્યારે આવી દુકાન લેવી હોય તો ત્રીસથી પાંત્રીસ લાખ રૂપિયા થાય, એ ત્રીસથી પાંત્રીસ લાખ રૂપિયાનું એમને વળતર ચૂકવવું જોઈએ અને એમને વૈકલ્પિક વ્યવસ્થા આપવી જોઈએ. કોંગ્રેસ પરિવાર તરીકે અમારી લાગણી છે અને સરકારને પણ વિનંતી કરીએ છીએ કે આવા તાનાશાહ અધિકારીઓને એમની એવી ખુરશીમાં બેહાડો કે જેથી લોકોના વહીવટમાં દખલ ના કરે અને લોકોને મદદરૂપ થાય.